ભરૂચના તવરા રોડ પર બાઇક ચાલકને ટ્રક ચાલકે ટક્કર મારતા બાઇક સવાર ત્રણ પૈકી બેના મોત થયા હતા અને એકને ગંભીર ઈજા થઈ હતી. બાઇકનો ખુરદો બોલી ગયો હતો. પૂરપાટ દોડતી ટ્રકને લઈ સર્જાતા અકસ્માતને લઈ સ્થાનિક રહીશોમાં ભારે રોષ ફેલાયો હતો. નવા તવરા ગામે રહેતા વિજય વસાવા, કેશવ વસાવા તેમજ શૈલેષ વસાવા નામના ત્રણ મિત્રો મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તેઓ ગુરુવાર દિવસના સમયે મજૂરી કામ કરી સાંજે તેમના બાઇક પર ઝાડેશ્વર ચોકડીથી પરત નવા તવરા તેમના ઘરે જવા માટે નીકળ્યા હતા. તે અરસામાં તેઓ ફોન પર વાત કરવા માટે રોડની સાઈડમાં ઊભા હતા. તે વેળાએ સુકલ તીર્થ તરફથી રેતી ભરીને આવતી એક ટ્રક ચાલકે પૂર ઝડપે અને ગફલતભરી રીતે ટ્રક હંકારી તેમની બાઇકને ટક્કર મારતા ત્રણેય મિત્રો અડફેટમાં આવી ગયા હતા. જે પૈકી બે મિત્રો વિજય વસાવા તેમજ કેશવ વસાવા પરથી ટ્રક ફરી વળતા તેમના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જ્યારે શૈલેષ વસાવાને ગંભીર ઈજાઓ થઈ હોય તેને ભરૂચની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ સંદર્ભે સી ડિવિઝન પોલીસ સ્ટાફ દોડી આવતા કાર્યવાહી હાથ ધરાઈ છે.